દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરની શ્રી બી.જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે વિશ્વ શિક્ષક દિન. આ દિવસે દરેક સ્કૂલમાં શિક્ષક દિનનું વિશેષ મહત્ત્વ હોય છે અને તેની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષક દિન અંતર્ગત વડાલીની શ્રી બી.જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિન નિમિત્તે ધોરણ પાંચથી માંડીને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ એક દિવસ માટે શિક્ષક બનીને શિક્ષણનો કાર્યભાર સંભાળ્યો હતો અને વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા, તેમજ આપણા જીવનમાં શિક્ષકનું શું મહત્ત્વ રહેલું હોય છે તે સમજાવ્યું હતું. બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબે આપણા જીવનમાં શિક્ષકનું શું મહત્ત્વ છે તે વિશે વિસ્તૃતમાં વિદ્યાર્થીઓને સમજ આપી હતી. શિક્ષક એ શિક્ષણ જગતનો મૂળભૂત પાયો કહેવાય છે. શિક્ષકને આપણે ગુરુનો દરજ્જો આપીએ છીએ. માનવીનો જન્મ થાય છે પછી માતા આપણને સમજ આપે છે અને સૌથી વધારે જીવનમાં ઉતારવા જેવી શીખ તો શિક્ષક જ આપી શકે. શિક્ષક દિન નિમિત્તે ઘણા બધા બાળકોએ એક દિવસ માટે શિક્ષક બનીને તેમને પ્રેરણા મળી કે શિક્ષક એ સાચા અર્થમાં ગુરુ કહેવામાં આવે છે અને એ ગુરુનું ઋણ આપણે કઈ રીતે અદા કરીશું. અંતમાં શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફ અને આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબ તેમજ ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ સાહેબે શિક્ષક દિન નિમિત્તે શિક્ષક બનનાર તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.